વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને પ્રૌદ્યોગિકી વિભાગના મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ફતેપુરાનું કરાયું ખાતમુહૂર્ત. દાહોદ જિલ્લાના કાળીતળાઈ ખાતે વન વિભાગ દ્વારા તૈયાર કરાયેલ વન કવચનું મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે લોકાર્પણ. દાહોદ વન વિભાગ દ્વારા વર્ષ 2023માં રામપુરા રેન્જ કાળીતળાઈ ખાતે 2 હેક્ટરમાં વન કવચ બનાવવામાં આવ્યું હતું, જેમાં 20,000થી વધુ વિવિધ પ્રકારના છોડવાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. આજે છોડવા વૃક્ષોમાં પરિવર્તિત થયા છે. આખું વન કવચ લીલાછમ ઝાડવાઓ પ્રકૃતિને માણવા આવતા પર્યટકો, પ્રકૃતિ પ્રેમીઓ ખેંચી લાવે છે. આ નવા નજરાણા ધરાવતા વન કવચમાં કુટીર સહિતની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ત્યારે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને પ્રૌદ્યોગિકી વિભાગના મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે ફોરેસ્ટ રેસ્ટ હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે ફતેપુરા ખાતેથી જે સંજેલી ફોરેસ્ટ રેસ્ટ હાઉસનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રેસ્ટ હાઉસ 75 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે. આ પ્રસંગે મંત્રી શ્રી રમેશભાઈ કટારા, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, પ્રાયોજન વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીણા, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, પદાધિકારીઓ, આગેવાનો, વડોદરા રેન્જ વન સંરક્ષક શ્રી ડોક્ટર અંશુમાન શર્મા, નાયબ વન સંરક્ષક શ્રી મિતેશ પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.